નલિયાની પ્રાંત કચેરીએ સંકલન સમિતિની બેઠક યોજાઈ. આ બેઠકમાં નાયબ કલેક્ટર કે જે વાઘેલા તેમજ ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાની અધ્યક્ષતામાં યોજાઈ હતી, જેમાં દરેક વિભાગની કચેરીના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા. બેઠકમાં ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ ડેમના દરવાજા રિપેરિંગ કરવા તેમજ શાળાઓમાં શિક્ષકોની ઘટ અને ઓરડા અંગે જરૂરી સૂચનો આપ્યા હતા. નલિયા ગામમાં આવેલા તળાવ અને તેની આસપાસ સાફ સફાઈને લઈને પણ આ બેઠકમાં ચર્ચા થઈ.
રજૂઆત હતી ને શું મુદ્દા હતા?
અત્યારે આપણે નલિયા અબડાસા એટલે આ સંકલન મિટિંગ હતી પ્રાંત અધિકારીને આપણે અધ્યક્ષમાં. તો મુખ્ય પ્રશ્ન અમારા જે અત્યારે રોડ સાઈડ ખાડા કે જાળી કટિંગ એ બધી હતી. પછી આરોગ્યનો જ્યાં જ્યાં ખૂટતી કરી છે એ, એના સિવાય ખાસ કરીને લાઇટ જે હજી અર્જન્ટ ફીડર છે કે અમુક ગામડામાં જે લાઇટ બહુ ફોલ્ટ રહે છે, એના કારણે ખેડૂતને બહુ તકલીફ છે. તો સૂર્યોદય યોજના જે આપણી છે તો એના માટે હજી શરૂ કરવામાં શું કામ નથી, ખાસ એના માટે. એના સિવાય જે જે 1થી જે 6 સુધી પ્રાથમિક શાળાના ઓરડા બાકી છે તો કયા કયા ગામ બાકી છે અને એની જલ્દી દરખાસ્ત મોકલે એ. પછી પંચાયતોના જે કામ અધૂરા છે એ પૂરા કરવામાં આવે. એના સિવાય આંગણવાડી જ્યાં જ્યાં કામ બાકી છે, ક્યાંક જગ્યા નથી તો એની પણ રજૂઆત કરવામાં આવી. એના સિવાય જે ડેમોના કેનાલોના કામ છે એ આ ચોમાસા પછી જલ્દી થઈ જાય, જેનાથી ખેડૂતને પૂરું પાણી મળી શકે, પાણી બગડે નહીં, એટલે આ બધી. એના સિવાય જે ફોરેસ્ટ વિભાગમાં જે સગડીઓ જે હિન્દુ સમાજ માંગણી કરતી હોય અગ્નિ સંસ્કાર માટે, તો અત્યાર સુધી કેમ નથી આવી, એ સગડીઓ પણ તાત્કાલિક બધાને મળે અને ખેડૂતને જેને રોપા લાવવા માંગતા હોય એ રોપા પણ એને મળવા જોઈએ. તો અનેક પ્રશ્નો આ બધા, પછી દારૂનો પ્રશ્ન હતો, ખાણા ખનીજનો હતો, એ બધા પ્રશ્નો આજે પ્રાંતના રૂબરૂ આ મિટિંગમાં. પછી પશુનો દવા માટે એના માટે જ્યાં જ્યાં ખૂટી કરી હતી, જ્યાં જ્યાં જરૂર હોય ત્યાં 59 62 જવી જોઈએ, આ બધા પ્રશ્નો હતા.
અને ધોવાણના લીધે ખેડૂતોને કંઈ વીજ કનેક્શન નથી મળતા, એના અંગે શું કરશો તમે?
એ 100% તમારી વાત સાચી છે. એના લીધે આપણે ભૂગા સંકલનમાં, ફોરેસ્ટમાં અને વિધાનસભામાં પણ મેં રજૂઆત કરેલી અને આપણા ઉર્જા મંત્રીશ્રીએ ખાતરી આપી છે કે એનામાં જે એનો એરિયો જે મેઇન છે 10-12 કિલોમીટર એટલામાં જે બેન કરવામાં આવશે, બાકીની સાઈડ હવે મિટિંગો થશે એનામાં બાકીની સાઈડ બધી ખુલ્લી કરશે. અને આપણે રેલવે ચાલુ કરવાની એને લાઇટ આપી મેં ખેડૂત માટે મેં આપણે ઘરના કનેક્શન શું કામ નહીં, તો આ ઘણા ટાઈમથી મારી રજૂઆત સંકલનમાં સરકારમાં આપ જુઓ છો એ કરવામાં આવે છે અને એનામાં ઘણું બધું આપણે પોઝિટિવ પણ જવાબ આપવામાં આવે છે અને વહેલી તકે બધું ખુલ્લું થાય એવું લાગે.